ના.
તો આવવું છે અમારા આશ્રમે?
સાસરે છે.
આ ઈ ભલે સાસરે રહ્યા, આશ્રમે આવવું છે તમારે?
ના, અહીંયા રહેવું.
અહીંયા જ રહેવું છે. તો કઈ ન કરી શકીએ.
ત્યાં સંડાસ ને બધું છે ને.
પથારીમાં ને પથારીમાં કરતા હોય ને એટલે કોઈ કામ આ રેડી,
આ પગ દુખે બહુ.
હા.
બરોબર, ઈ જ ભાઈ છે.
અપંગ જેવું છે.
હમ.
આ મારી વાત.
એમની અહીંયા દાદા કહે છે કે સેવા કરવા વાળું કોઈ નથી, તો પછી સેવા કોણ કરે?
કપડાં ધોવા છે, કાંઈ નથી.
કેવી જિંદગી હે! કોઈ હગા ન હોય, કોઈ પરિવાર ન હોય, કોઈ ઘર ન હોય, એક રૂમમાં જ્યાં સુધી ઈશ્વરે જિંદગી દીધી ત્યાં સુધી કાઢવાની તો ખરા ને. હે, એ બિચારા બધા ઉંમરવાળા છે, એનું કરે કે આનું કરે?
હમ.
એટલે પછી
એટલે આવનારા સમયમાં એ એક તો ફાઇનલ જ હો કે નિરાધાર પથારીવશ માટે જ આશ્રમ બનાવવો પડે, બાકી તો બધાયનું બધાય બધું કરી લે.
કપડાં તો ધોઈ નાખું.
100%.
કપડાં તો ધોઈ નાખું.
કપડા બિચારા કે હાથે
કપડા હાથે ધોઈ
કપડા
ધોઈ નાખે.
નાખે.
તમે ધોઈ નાખો.
એમ નહીં, તમારે અહીંયા આશ્રમે આવવું છે?
કપડા ખાલી રહેવાનું જ.
ત્યાં તમારી સેવા કરવા વાળા બીજા છે.
ત્યાં સેવા કરવા વાળા માથે ગણાય છે.
તમારે કપડા ના ધોવા પડે, કાંઈ કરવું ના પડે, કાંઈ નહીં.
હા.
આવું છે?
તો તેડવા આવીએ અમે એકાદ બે મહિના પછી.
આવજો.
આવીને
હે, તમારે હાથે કાંઈ ન કરવું પડે દાદા,
હા.
બધું ત્યાં તમને કરાવવા વાળા હોય.
માથે 5-10 જણા હોય કે જે તમને ખવા પીવાનું, નવડાવવાનું, કપડાં ધોવાનું બધું કરી દે, અને આખો દી તમારે બોલા ચાલો રે, સત્સંગ થાય. અહીંયા તો બિચારા બધા ઉંમરવાળા છે, કોણ કોનું કરે?
હા, બરાબર. હા, આવો આવો.
તેડી જાવ ને?
હા, આવજો.
હા, તેડી જઈશ હો.
હા, આવી.
હા, આવીશ આવીશ હો. હુઈ જાઓ, જમી લીધું ને અત્યારે?
હા, જમી લીધું.
હા, હુઈ જાઓ હો. આને જરૂર છે આપણી.
હમ.
હે,
હમ.
અમે આવશું તેડવા હો.
જગતમાં આપણી જરૂર છે ને.
હા, લાઈટ બંધ.
આ આપણા હાથ પગ હાલે જ ને, બધું ઉકળતું લોહી ત્યાં સુધી કામ કરવું હોય તો આ બધા માટે કરી લેવાય. હે, બીજા હાટુ આહુડા ન પડાય ખોટા. મજામાં મજામાં મજામાં.
હે, અરે આ ફ્રેક્ચર થઈ ગયું ને બેન પગમાં, તે હરિયો નાખ્યો છે.
હા હા, ક્યાં ગામના છો તમે?
હમ.
આ બ્રાહ્મણ છે, અહીંયા મેંદરડા છે.
મેંદરડાના જ છો.
હા, ફ્રેક્ચર થઈ ગયું હા જમણા પગમાં. પડ્યો તો ને એક આંખમાં પડદામાં છે ને વાંધો છે ને આંખના, તે એક દરબાર ત્યાં દરમાં જમવા જાવ, તે 10:30 છે ને પૂછવા ગયો બહાર ન જાવ ને તો કે ના.
હા, કેમ કરતા પડી ગયા તા? હમ. અહીંયા કોણ મૂકી ગયું તમને?
આ તો એક ભાઈ દરબાર.
ઠેક, તો દીકરા વહુ નથી?
ભત્રીજા છે, એ નોકરી કરે વેરાવળ.
બરાબર, તો તમારા ઘરવાળા, દીકરી દીકરા કાંઈ?
મા બાપ કોઈ મારા લગ્ન નથી એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં, હુઈ જાઓ હો.
હા હા
ઈ તો આ બધાની વેદના તો એકલા રહેતા હોય ને
હા.
એને ખબર પડે કે એકલતાનું જીવન આ ઉંમરે કેવું એકલવાયું જીવન કહેવાય ને. એ તો અહીંયા અંદર ઉતરો એનામાં અને અહીંયા જોવો ને કે અહીંયા આપણે પડ્યા હોય તો હું હાલ થાય તો ખબર પડે.
હે.
બાકી વાતું તો બધી મીઠી મીઠી બહુ થાય.
હમ.
હા, તમે અહીંયા સેવા આપો છો કે અહીંયા જ છો?
અહીંયા જ.
હે,
ઘરવાળા ગુજરી ગયા.
પછી દીકરા
દીકરો એક છે.
ઈ ક્યાં રહે?
જુનાગઢ.
તો ઈ મૂકવા આવ્યો હતો કે તમે હાથે આવ્યા?
હું હાથે આવીશ.
કેમ વહી આવ્યા?
બસ એ કઈ કામ ન કરી દે.
આ સમય એવો છે.
સૂતી રે.
એ છોકરાનું વહુ હુતી રહે એમ કે છે બા.
છોકરાને વહુ સૂતી રહે એમ.
કામકાજ બધું મારી માથે જવાબદારી.
કેટલો ટાઈમ થી આવ્યા એને?
10 મહિના થઈ ગયા.
તમારે બા?
મને 2 મહિના થયા.
તમારું ગામ?
કોડીનાર.
અહીં સેવા કરવા આવ્યા કે ઓમ આવ્યા?
તમે ટીચર છો?
ના ના બા, હું આશ્રમ ચલાવું છું. માનસિક અસ્થિર જે લોકો હોય ને રોડ ઉપર, એનો આશ્રમ છે.
અમે આશ્રમ જ ખાલી.
આ તો મને કે અહીંયા ગંગેડી આવી હતી ને, તો કે
સમજાય.
હા હા
મેંદેડા 20-25 બા દાદા છે, તો એ કે આટો મારો
હા હા
અમે મળવા આવ્યા ખાલી.
ત્યાં, એટલે હું બધાને મળવા આવી.
મળવા માટે હારું હારું.
હા, એમ
હા હા, ખાલી
હો,
ટીચર હોય તો હરખી વાત કરી એમ તો.
મુલાકાત તમારી.
ભલે ને પણ તોય હરખી વાત, હું ટીચર નહીં, હું તમારી દીકરી છું ને એમ હરખી વાત કરો.
હા હા હા, એવું હાલ્યા કરે, પૂતી રાખો દી, કામ કરી ન દે તો હું કામનું?
હું કાંઈ વાંધો નહીં માં, આપણું કર્મ પૂરું કરતું જવાનું એટલે પાછા આડા ન આવે.
હા, એટલે જ એ જ કહું છું, આડા તો કોઈ દી કોઈ
તમારે કાંઈ અહીંયા ખાવા પીવાનું કાંઈ જોઈએ છે તો હું પાછી આવું તે લેતી આવું.
અહીંયા ઘટે હે કાંઈ તમારે કરિયાણામાં?
રસોડામાં કાંઈ જરૂરિયાત હોય એવી
એમ નહીં, તમને ખબર હોય, તમે રાંધતા હોય ને.
તમને ખબર હોય, રાંધતા હોય તો
હા, અમારે તેલના ડબ્બો ઘટે.
રાંધતા હોય તમે?
હા
હા, તે કાંઈ વાંધો, આવી જઈશ.
હા, તમારે જે જરૂરિયાત વાળું હોય ને,
તેલનો ડબ્બો ઘટે અમારે, બીજું બહુ ન ઘટે.
બીજું જે કંઈ પણ જરૂરિયાત હોય, કઈ મીઠાઈ કે એવી કઈ ખાવાની ઈચ્છા થાય,
નહીં નહીં, મીઠાઈ ઈચ્છા નહીં, બરફી ખાવાની ઈચ્છા થાય.
તમારે કહેવાનું, હું અહીંયા ગંગેડી આવીશ ને એટલે હું અહીં મેંદેડા આટો મારીશ, આવીશ ત્યારે લેતી આવીશ.
હા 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 હા, બેન ફોન નંબર આપો તમારો.
હા.
દઉં દઉં હમણાં દઉં હો. કાંઈ ખાવા પીવાની ઈચ્છા થાય ને તો મને ફોન કરવાનો કે બેન આ વસ્તુ ખાવી છે, હું મેંદેડાથી ગમે એને મોકલીશ કે જાઓ આશ્રમે દઈ આવો.
હા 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 હા
હો, આ જો કાર્ડ છે ને એમાં નંબર છે, જયદીપભાઈ ઉપાડે ને જયદીપભાઈને કહેવાનું, જલ્પાબેનને કહેજો કે અમારે આ ખાવું છે.
હા હા. જયદીપભાઈ કોણ? હા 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 હા.
આ જયદીપભાઈ છે, એને કહેવાનું કે અમારે આ ખાવું છે, તમારે કાંઈ હાડી કે કાંઈ પહેરવાની વસ્તુ જોતી હોય તો એ એમાં કહેવાનું કે અમારે આ વસ્તુ જોઈએ છે. અહીંયા જે કંઈ પણ
તમારે ઉમંગ આવે તો લઈ આવવાનું, બાકી અમે નથી
એમ
ના
ના ના ના,
લેતા.
ના ના, પણ જો અમારો ઉમંગ હોય તો જ અમે મળવા આવ્યા હોય બા.
તમારે તમને ઈચ્છા થાય કહેવાનું.
તમારે એમ સમજવું, અમે તમારા છોકરા છીએ.
એમ બેન સમજવા પૂરતું છે, મારી વાત
તમારે એમ સમજવાનું કે અમે તમારા છોકરા છીએ.
આ બધા દીકરા અને હું દીકરી.
હા, એ વાત સાચી, પણ તોય તમારે ઉમંગ.
એમ નો,
ઉમંગ જ છે અમને, ઉમંગ હોય તો અહીંયા આવ્યા.
આજ તમને મન થયું હોય અમને કેમ ખબર પડે તમને હું મન થયું ખાવાનું એમ?
હા, સાચી.
તમારે આમ દીકરા દીકરી તરીકે કહી દેવાનું.
હા, ચા
હકથી કહેવાનું.
હા, મારે જોઈ છે આ.
મૂકો, ચા
ના,
ના કાંઈ કાંઈ
મૂકો થોડો.
ચા નથી પીવી.
કાંઈ
નહીં
કેમ બધા થોડોક
નહીં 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 નહીં.
અમે જાવતી
નહીં નહીં, હું મળવા જ
નાસ્તો કરો.
નહીં, અમે અહીંયા ગંગેડી આશ્રમ આવ્યા હતા ને, ત્યાંથી મળવા જ આવ્યા
આવી છું ખાલી, તમને બધાને મળવા જ આવી છું.
હા, બધા થોડો નાસ્તો કરો.
છે. અમને વાત થઈ ને
બરફી ખાવી છે ને? કાલ પરમ દી મેંદેડાથી કોકને કહું બરફી કેટલી, અહીં સંખ્યા કેટલી?
હા,
16 કે અઢાર કીધી?
એટલે 2 કિલો જોઈએ મારે.
2 કિલો જોઈએ ને, કાંઈ વાંધો નહીં.
હા
અને તેલના ડબ્બાનું આપણે છે ને કઈ ગોઠવીએ ને એટલે મુકાઈ દઉં.
આપો
હા
હો, કાંઈ પણ વધઘટ રહોડામાં હોય ને
તેલના ડબ્બા આવી જાય,
હા હા
કહી દેવાનું.
જરૂરિયાત તો મને આ નંબરમાં ફોન કરવાનો કે આ વસ્તુ અમારે અહીંયા
હા હા, વાંધો નહીં. હા હા હા
તમારે એમાં કહેવાનું એમ કે હું આ રાધા આશ્રમમાંથી બા બોલું એટલે હું
જોઈએ છે.
હા
વર્તી જાય હો.
મૂંઝાવાનું નહીં, ચિંતા નહીં કરવાની કે
હા હા
એટલે
માગવું કેમ એમ.
હા હા
તમે એમ કહો ને, અહીંયા આશ્રમનું નામ લ્યો એટલે અમે વર્તી જાય.
એટલે તો વર્તી જાય. ઓલું હું બધાયના ફોન આવતા હોય ને એટલે.
અમે બધે બધાના ફોન આવતા ને એટલે એ પ્રમાણે.
હા હા.
અહીં રસોડા જમાડવા માટે કોઈ રેગ્યુલર આવે છે?
એવું ન હોય.
નહીં, ક્યારેક આવે.
હા,
ક્યારેક આવે.
કઈ કઈ આવે હા, કંઈક આવતા જાય.
કંઈક આવે ને, કાંઈ નહીં, અમે આવતા રહેવું જ્યારે જ્યારે હું આવીશ ને ત્યારે.
હા હા, આવતા રહેજો.
અને બાકી કાંઈ વધઘટ હોય તમે તમારે ફોન કરજો.
નકરું આવવાનું નથી થતું, સમજ્યા ને?
તો કેમ હરિહરે લઈશ, પાછી
હરિયર લેવાનું તમારે. બસ. હા, તો અમને રાજી થાય ને.
હા,
પાછી આવીશ ત્યારે લઈશ બધા.
હા, બધાય લેજો.
બધાય બધાય.
આજ તો લગ્નમાં ગયા હતા ને એટલે એ લોકો જમી બધાય નામે પ્રસાદ લઈને જ નીકળ્યા.
હા હા, તો મેં કીધું ભઈલા બનાવી નાખું તમ તારે, એમાં
હા
કાંઈ
ના ના.
શું વાર લાગે?
બનાવવું નથી. ના ના ના, બાકી કાંઈ અટકો અહીંયા અમે બેઠા, મૂંઝાતા નહીં હો, મોજમાં રહ્યો.
હા હા, એ તો ખબર. હા,
હા
આકાશ છે પણ એમ કે બધા.
અહીંયા હું બધાની સેવા, જેને જે દર્દી ખાટલામાં હોય ને તો હું સેવા કરવા જાઉં.
હા હો.
એમાં સેવા કોઈને અબા નથી જાતી.
હારે
હા.
હા, નો જાય, નો જાય.
છે તે બેન, મેં શું કીધું, મારી વાત સાંભળો બેન.
આપણે આપણું કર્મ કરવાનું બા,
છે તે એને મને શું કીધું, મેં કીધું તેડવા આવ્યા ને મોઢામાંથી સંડાસ પાણી બધું નાખ્યા આવતી, સાંભળજો, મોઢું લૂઈ દેતી, કપડાં બદલાઈ દેતી, નવરાઈ દેતી, જમવા દેતી, બધું દેતી, ખવડાવતી, એની પાસે બેહતી. 7-8 મહિના સેવા કરી. છેલ્લે મેં કીધું ટુવાલ હું તો એક ગાય મોટી કાઢી મેં દર્દી એને.
કાંઈ વાંધો નહીં, હોય એમ જ હોય.
એટલે આ એમને જસ નથી એમ મનુષ્ય જસ.
નહીં રાખવાનો, એવી અપેક્ષા જ નહીં રાખવાની આપણે કોઈ પાસેથી, દુખી નહીં થવાનું.
હા, આવજો.
વાહ રે વાહ, તમારા આશીર્વાદ મને કઈ ઘટે?
ન ઘટે જ નહીં ને.
ઘટે જ નહીં.
મારા નહીં, સંતોને આપું છું.
બધાયના બધાયના,
બધાને તમારા વડીલના પહેલા
હા હા
તમારા વડીલોના, સંતોના,
હોય.
હા, ના, ચોક્કસ.
બધાયના આશીર્વાદ હોય પછી કઈ ઘટે જ નહીં.
ના ના ના, પાણી પીધું હમણાં બા, ચા નથી પીધું.
મેં કીધું ફરવા આવ્યા, મને કે ના, એ લોકોનો ત્યાં આશ્રમ છે.
ચા કે વધી ગયો અમારે, બીજો કાંઈ નહીં.
આશ્રમ છે, મળવા અને અમે આવ્યા.
હજી અમારે Rajkot પહોંચ્યું, મારું સિટી.
અમે તો કઈ નાની મોટી અમારાથી જે કઈ પણ સેવા થાય એ કરીએ એમ.
હા, ઈ ભાઈ પંકજભાઈ, આ ભાઈ પાર્થભાઈ,
હા હા, ચોક્કસ, કેમ નહીં,
શું ખાવું છે?
આ જલ્પાબેન.
એકાબીજાનું અરસ પરસ છે.
ખાવું શું છે?
હા, જો એમાં નામ લખ્યું જ છે જલ્પાબેન એમ.
કાંઈ જમવાની ઈચ્છા છે? મીઠાઈ કે કઈ ખાવું છે?
એ ઉપાડી શું નામ એમનું, બરોબર? તમારે ખાલી કહેવાનું કે આ રાધા
ઓલા બેને તો
તમારે
આશ્રમમાં ગયો એટલે હું વર્તી જાઉં.
બરફીનું કીધું મને, તમારી કઈ ઈચ્છા?
મારે હું આખા દીના બીજા ફોન આવતા હોય ઘણા એમ.
બસ બરફી જ મોકલી દેજો.
બરફી મોકલી દઉં ને પાકું. હાલો, કાલ પરમ દી હું કોઈને કહું બરફી પુગાડો અહીંયા.
હા હા હા, બસ. અમારી સંખ્યા.
અત્યારે મેંદરડા ખુલ્લું હોય જાઓ ને, ગાડી
કાંઈ નહીં, કાંઈ
ના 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 બેન,
લઈને લઈ આવો મેંદરડા.
અમે
અત્યારે ઉતાવળ નથી કરવી,
હા, તો આવ્યો.
હમણાં આવી જાય.
અમે આવી હમણાં.
ઉભા રે, ઉભા રે, પેલા પૂછો હજી બીજું કઈ એને આઈસ્ક્રીમ ઠંડુ કઈ ખાવું હોય બધું લઈ આવો.
દાદાને
એવું કાંઈ નથી કરવું.
એમ નહીં, તમે આજ ખાઓ પછી અમે આવશું.
તમારી પ્રસાદી
અમે પાછા અહીંયા આવશું તે દિન વાત તેથી અત્યારે આવ્યા છે, ખવડાવતા જઈએ.
જો મારી વાત સાંભળો, દાન કરવા આવ્યા છો
તે દિન વાત.
કોઈને ખાધે પીધે કોઈનું નથી.
તો કે દેજો
એક ભાવ છે ને આપણો,
ભાવ છે એ મહત્વનો છે.
ચોક્કસ.
ભાવ છે એ સમજો. તમારો બહુ ભાવ હો, તમારો તો સારો ભાવ છે.
ભાવ હાટું જ આવ્યા છીએ. હે, અમે હારા ભાવ કર્યો ને, મજા આવી ને મારી હારે.
હા હો,
દાદા હાલો ઓફિસે આવો.
હું પાછી આવીશ. હાલો હાલો, ઓફિસ આટો મારીએ.
આ પેલા જોઈતા
એટલે આમ રહોડી આટો મારી આવીએ, આમ બા બધાને મળી આવીએ આપણે.
હા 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 હા, કર્યો કર્યો.
તમે હાલો મને ભેગા.
હા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ માં, લાવો કચરો વાળી દઉં.
ના, હું વાળી ના, હું વાળી.
હું વાળી દઉં છું, તમે માં બેહી જાઓ, હું વાળી દઉં.
હાલો, ત્યાં બેસી જાઓ.
હા ભાઈ, એટલામાં જ વાળો.
હા, કેટલું ભરવાનું હશે?
બધા અહીંયાથી વાં ટેબલ આગળથી ભરી લેવાનું.
હા, હાલો ભર લો હો. બેસી જાઓ, ત્યાં બેસી જાઓ, હાલો.
ત્યાં જમ્યા હોય ને ગેસવાળો હોય ને.
હા, અહીંયા જમવા બેઠા હતા ને?
હા, બધા જમવા બેહે, ટેબલે બેહે, કોઈ ક્યાંય બેહે, કોઈ ક્યાંય બેહે.
હા હા, એ તો જેને નો હેઠા બેસી શકે એ ટેબલે બેહે. ત્યાં બેસી જાઓ બા, હું ભરીને નાખી આવીશ હો.
અહીં ડબ્બો છે હો, આમાં નાખો.
હા હા હા
આવ્યા કામે લગાવ્યા.
હાથી કામ કરવા જ આવવાનું હોય બા.
કામ કરવા આયા છીએ.
આમ કહેવત છે ને કે દીકરીઓ આવે તો ડેલીએથી કામ લેતી આવે એમ.
હા હો, બરાબર છે.
તો
લઈ ઓલી ખુરશી બેહવા
ના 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 ના.
બસ ને ભરી લો બેન.
હા, ભલો.
બસ એટલામાં જ ભરી બેન.